જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ આપણે લાલ શુક્રવાર છે, લાલ શુક્રવાર રહ્યા છે, તો આજ આપણે લાલ શુક્રવારનો વિડીયો બનાવશું. આપણા વિડીયોમાં બન્યા રહેજો. આપણે લાલ શુક્રવારની પ્રસાદી બનાવી છે. હવે આપણે પૂજા કરવા, વાર્તા કરવા બેસી ગયા છે. આમાં અબીલ, ગલા, કંકુ અને ફૂલ લઈ લીધા છે. આ બાજુ દીવો છે, આ બાજુ વાર્તાની ચોપડી છે, આ આપણે આરતીની વાટું છે અને આપણે પ્રસાદ લઈ લીધો છે. હવે આપણે વાર્તા ચાલુ કરશું. હવે આપણે એક હોપારી અને એક રૂપિયો લઈ લીધો છે. આપણી પાસે સુબી નથી એટલે આ મૂકી એકવી. હવે આપણે એને નવરાવશું પહેલાં દૂધથી. ફૂલ ઉપર બેહાશું. આપણે સાંડલો કરશું. હવે આપણે આપણા કપાળમાં સાંડલો કરશું. હવે આપણે અબીલ ગુલાલ ચડાવશું. હવે આપણે ગુલાલ ચડાવશું. હવે આપણે કંકુ ચડાવશું. હવે અબીલ ગુલાલ ચડાવી દીધું. હવે આપણે દીવો ચાલુ કરશું. કરવી, સ્તુતિ પ્રાર્થના કરવી, કથા સાંભળવી. આ વ્રત કરનારની સ્ત્રીઓની પીળા વસ્ત્ર, પીળા અલંકાર, પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્ર પહેરવા. પીળા માંડવા નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી અળંગવું નહીં. વ્રત બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા. એક દિવસે રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગઠમાં રમતા બાળકોને એકટક. જય જીવનકી માતા. શુક્રવાર શ્રાવણ મહિનાનો વારે, શુક્રવાર શ્રાવણ. હવે આપણા કપડાં સુકાઈ ગયા છે, કપડાં લઈ આવી અગાસી ઉપરથી. હવે આપણે કપડાં લઈ લેવી. આ વાતાવરણ જોઈ શકો છો, કેવું સરસ છે. આ ભાવનગર સિટી.
જય જીવનીત કી માતા. આપણે આજ લાલ શુક્રવાર રહ્યા છે. લાલ શુક્રવાર આપણા છોકરાઓની રક્ષા માટે રહે છે. એમાં લાલ જ વસ્તુ પહેરવાની હોય છે અને પીળા વસ્ત્રનો આપણે ત્યાગ કરવાનો હોય છે. પીળા અલંકારનો આપણે ત્યાગ કરવાનો હોય છે. આ બ્રાહ્મણીએ રીતું હતું, એના છોકરાની રક્ષા કરી હતી, એટલે આપણે પણ આ વ્રત રહેવી છે, આપણા છોકરા માટે રક્ષા કરે એ માટે. જય જીવનાથ કી માતા.